વલસાડના ભિલાડ નેશનલ હાઈવે નંબર 48 નજીકથી 250 ગ્રામ ડ્રગ્સ સાથે બે વિદેશીઓ ઝડપાયા. MD ડ્રગ્સ સાથે બે નાઇજીરિયન ઝડપાયા. ભાડાની કારમાં મુંબઈથી સુરત જવા નીકળ્યા હતા. ગુજરાત પોલીસ દ્વારા નશાના વપરાશ પર અંકુશ લાવવા સતત ચુસ્ત કાર્યવાહી કરવામાં આવી રહી છે. રાજ્યના યુવાનોને નશાથી દૂર રાખવા સ્ટેટ મોનિટરિંગ સેલને સતર્ક રહેવા સૂચના આપવામાં આવી હતી અને એ અંતર્ગત સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આજે ભિલાડ હાઈવે પર મોટી સફળતા મેળવી છે. મળતી માહિતી અનુસાર સ્ટેટ મોનિટરિંગ સેલને બાતમી મળી હતી કે એક ભાડાની કારમાં બે નાઇજીરિયન નાગરિકો મોટી માત્રામાં MD ડ્રગ્સ લઈ જઈ રહ્યા છે. આ બાતમીના આધારે ટીમે ભિલાડ હાઈવે પર વોચ ગોઠવી હતી. શંકાસ્પદ કારને રોકીને તપાસ કરવામાં આવી હતી ત્યારે કારમાંથી લાખો રૂપિયાના MD ડ્રગ્સનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. જપ્ત કરાયેલા પદાર્થની વલસાડ FSL દ્વારા તપાસ કરાતા MD ડ્રગ્સ હોવાનું જાણવા મળ્યું. આરોપીઓએ પ્રાથમિક પૂછપરછમાં કબૂલ્યું કે તેઓ મુંબઈથી ભાડાની કારમાં સુરત જઈ રહ્યા હતા, પરંતુ આ ડ્રગ્સ કોને પહોંચાડવાના હતા અને આ રેકેટમાં અન્ય કોણ સામેલ છે તે દિશામાં વધુ તપાસ ચાલી રહ્યું છે. આ ઘટનાને લઈને ભિલાડ પોલીસ મથકે ગુનો નોંધવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહ્યું છે. રાજ્યમાં નશાના વેપારને મૂળથી ખતમ કરવા માટે પોલીસ તંત્રની આ કડક કાર્યવાહી આગામી દિવસોમાં પણ યથાવત રહેશે. સંઘપ્રદેશ દમણમાં પ્રશાસન અને NDRFની ટીમ સાથે એક સંયુક્ત મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ દમણના ડાભેલ તળાવ સ્થિત NDRFની ટીમે ચક્રવાત, પૂર, ગરમીના હીટ સ્ટ્રોક તથા અન્ય જોખમી પરિસ્થિતિઓમાં પોતાનો અને અન્યનો જીવ કેવી રીતે બચાવી શકાય તથા આવી જોખમી સ્થિતિ વચ્ચે શું કરવું અને શું ન કરવું તેની ગામના લોકોને જાણકારી મળે તેવા હેતુથી મોકડ્રીલ આયોજિત કરી હતી. આયોજિત આ મોકડ્રીલમાં NDRFના જવાનોએ તળાવમાં ડૂબતા એક વ્યક્તિને કેવી રીતે બચાવી શકાય તે અંગે ગ્રામજનોને લાઈવ ડેમો થકી જાણકારી પૂરી પાડી હતી. સાથે બેશુદ્ધ થઈ ગયેલા વ્યક્તિને CPR કેવી રીતે આપવામાં આવે છે તેની પણ સમજણ પૂરી પાડી હતી. આ પ્રમાણેના મોકડ્રીલનું આયોજન દર 3 વર્ષે એકવાર સ્થાનિક પ્રશાસનના સહયોગ થકી આયોજિત કરવામાં આવતું હોય છે.
ठीक है, पानी पास में गया और इसके बाद विक्टिम को अपना अभी दोनों हाथ को, दोनों उंगलियों को क्या है, चिन के पास पकड़े, चिन के पास, नाक में और मुंह में पानी नहीं जाएगा।
जैसे कि अपने पास बोट है, अगर आपके पास बोट नहीं है तो आप किनारा फिर इस तरह जो है पकड़ लिया है पेशेंट का क्या कर, इस तरह स्ट्रेचर के माध्यम से उनको मेडिकल पोस्ट।
दमन में ज्वाइंट मॉक ड्रिल आयोजित कराई गई है, यहाँ के कलेक्टर, डिप्टी कलेक्टर और DPO district administration के मार्गदर्शन में, जिसमें कि NDRF जो है भी इसे कंडक्ट करा रही है। ज्वाइंट मॉक ड्रिल है। NDRF का ईयरली मॉक ड्रिल हर डिस्ट्रिक्ट में या यूटीज़ में हर 3 साल में एक बार NDMA के डायरेक्शन के अनुरूप हम लोग कराते हैं। तो इसी सीक्वेंस में हमने यहाँ पे डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन के गाइडेंस में एक मॉक ड्रिल यहाँ पे दबेल तालाब में ऑर्गेनाइज करा रहे हैं, जो कि साइक्लोन पे है। साइक्लोन के दौरान अगर कोस्टल सर्ज हुआ तो कोई ड्राउनिंग इंसिडेंट हुआ उस पर है। साथ ही साथ यहाँ पे जो पब्लिक आई हुई है उसके लिए हीट वेव में डूज एंड डोंट्स, साइक्लोन में डूज एंड डोंट्स और ड्राउनिंग में डूज एंड डोंट्स, इसके साथ ही basic first aid, mock drill cum community awareness programme का भी आयोजन किया गया है। ये दोनों ही डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन और NDRF की तरफ से जॉइंटली कंडक्ट किया जा रहा है।
દમણગંગા નદીમાં પથરાયેલ ભિલાડની ICIL કંપનીની ઇન્ફ્લુએન્ટ ડિસ્પોઝલ પાઇપલાઇનનું ગંદુ પાણી પાલતુ પશુઓ અને પક્ષીઓ માટે જીવલેણ નીવડી રહ્યું છે. ગામ લોકોને પણ થઈ રહ્યા છે ચામડીના રોગ. વલસાડ જિલ્લાના ભિલાડમાં મહલા ફળિયામાં આવેલ ઇન્ડો કાઉન્ટ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કંપનીની ઇન્ફ્લુએન્ટ ડિસ્પોઝલ પાઇપલાઇનને દમણગંગા નદીમાં પાથરવામાં આવ્યું છે. આ પાઇપલાઇનનો દમણગંગા નદીમાં જ ઇકલારા ગામની હદમાં અંતિમ છેડો છે, જ્યાં દમણના દરિયાની ભરતી આવતી હોય એ વિસ્તાર ટાઇડલ ઝોન તરીકે ડિક્લેર કર્યો છે. એટલે એન્ફ્લુએન્ટ પાઇપલાઇનનો પણ અહીં છેડો આવી ગયો છે, જ્યાં કંપનીનું એન્ફ્લુએન્ટ જમા થતું હોય એ એન્ફ્લુએન્ટ નજીકના ઇકલારા ગામના પશુપાલકોના પશુઓ માટે જીવલેણ નીવડી રહ્યું છે. આ અંગે સ્થાનિક પશુપાલકે જણાવ્યું હતું કે હાલમાં જ્યારે આ કંપનીની પાઇપલાઇન ફાટી ગઈ હતી ત્યારે તેનું ગંદુ પાણી નદીના શુદ્ધ પાણીમાં ભળી ગયું હતું, જે પાણી પીવાથી પશુઓ બીમાર પડ્યા હતા. એ ઉપરાંત પાઇપલાઇનના અંતિમ છેડા આસપાસ જ્યારે જ્યારે કંપનીનું ગંદુ પાણી ગાય ભેંસ પીવે છે ત્યારે તે મૃત્યુ પામે છે. અત્યાર સુધીમાં આવા 10થી 15 જેટલા પશુઓ મોતને ભેટી ચૂક્યા છે. ગામ લોકો માટે પણ આ ગંદા પાણીની દુર્ગંધ અસહ્ય બની રહ્યું છે. પાઇપલાઇનના છેડે ગંદા પાણીના કારણે નદીમાં દલદલ વધ્યું છે, જેમાં ક્યારેક ગાય ભેંસ ફસાઈ જાય છે તો તે ફસાઈ જ જાય છે, જેને બહાર કાઢવા પાણીમાં ઉતરવું પડે છે. ત્યારે આ ગંદા પાણીના કારણે પગમાં સડો અને ચામડીના રોગો થાય છે. આ સ્થળે કંપનીઓના આ ગંદા પાણી અંગે જીપીસીબીને પણ રજૂઆત કરી છે, પણ કોઈ ગામ લોકોની સમસ્યા સાંભળતું નથી. કંપની સંચાલકો પણ અહીં આ ગંદા પાણીમાં કોઈ ઉતરે નહીં, પશુઓને આ પાણી પીવડાવે નહીં તેવું એક સૂચનનું બોર્ડ પણ લગાવતા નથી.
ગંદા પાણીના કારણે નદીના આ પાણીમાં પક્ષીઓ પણ આવતા નથી, આસપાસનું ઘાસ પણ મુરઝાઈ ગયું છે. ઉલ્લેખનીય છે કે હાલમાં જ આ કંપનીની આ પાઇપલાઇન ફાટી ગઈ હતી, ત્યારે મોટી માત્રામાં કંપનીનું એન્ફ્લુએન્ટ દમણગંગા નદીમાં ભળી ગયું હતું, જે અંગે જીપીસીબીએ જાણે માત્ર સેમ્પલો લઈ સંતોષ માન્ય હોય તેમ આગળની કોઈ કાર્યવાહી કરી નથી. જ્યારે આ ગંભીર ઘટના બાદ પણ છેક ચારેક દિવસે કંપનીએ પાઇપલાઇનનું મરામત કાર્ય કરાવ્યું હતું. તો આ અંગે કંપની સંચાલકો પણ કંપનીમાં 8000 લોકોને રોજગારી આપતી હોવાના બણગા ફૂંકી જાણે પશુ પક્ષીઓ અને ગામ લોકોને પડતી હાલાકી માટે કંપની જવાબદાર હોય તેમ બેફિકરભર્યું વલણ હાલે દાખવી રહ્યા છે. વલસાડ જિલ્લામાં બનતા અકસ્માતોને રોકવા પોલીસ વિભાગ દ્વારા વિવિધ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન સાથે અને લાયન્સ પરિવારના સહયોગમાં જિલ્લાના ઉદ્યોગોમાં નો હેલ્મેટ નો એન્ટ્રી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. જે અંતર્ગત વાપીના VIA હોલ ખાતે એસપી ડોક્ટર કર્ણરાજ વાઘેલાની અધ્યક્ષતામાં વિશેષ ટ્રાફિક અવેરનેસ સેશન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાનને સફળ બનાવવા માટે વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના હોલમાં લાયન્સ પરિવાર અને એ ઉપરાંત એસઆઈએ, VIA, પીઆઈએ, યુઆઈએ, એમઆઈએ જેવા તમામ વલસાડ, પારડી, ઉમરગામ, સરીગામ, મોરાઈ ઇન્ડસ્ટ્રીઝ એરિયાના એસોસિએશનના હોદ્દેદારો સાથે આ બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં 300 જેટલા વિવિધ ઇન્ડસ્ટ્રીઝના સંચાલકો પણ ઉપસ્થિત રહ્યા હતા. જે તમામે આ અભિયાનને સફળ બનાવવા અને તેમાં 100% યોગદાન આપવાનો કોલ આપ્યો હતો. જિલ્લા પોલીસ વડાએ ઉદ્યોગોમાં કામ કરતા કામદારો, વેપારીઓ, નોકરિયાતો સહિત વલસાડની જાહેર જનતાને અપીલ કરી હતી કે તમે દ્વિચક્રી વાહન પર ક્યાંય પણ જાઓ, હેલ્મેટ અવશ્ય પહેરો. તમારી સેફટી એ તમારા પરિવારની સેફટી છે. જો તમે સલામત હશો તો તમારો પરિવાર પણ સલામત રહેશે. આ awareness seminar cum no helmet no entry અભિયાનના પ્રારંભે જિલ્લા પોલીસ વડા ઉપરાંત વાપી ડિવિઝનના DYSP BN Dave, IPS Ankita Mishra, VIA પ્રમુખ સતીશ પટેલ, સેક્રેટરી કલ્પેશ વોરા સહિતના હોદ્દેદારો, લાયન્સ પરિવારના હોદ્દેદારો, વિવિધ પોલીસ થાણાના અધિકારીઓ, ઉદ્યોગોના સંચાલકો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આવનારા દિવસોમાં વલસાડ જિલ્લાની તમામે તમામ જે ઇન્ડસ્ટ્રીઝ છે, એ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવા આવનારા તમામ એમ્પ્લોઈઝ છે, એ એમની ઇન્ડસ્ટ્રીમાં એક ફેક્ટરી હોય, કંપની હોય, ફર્મ હોય કે કોઈ પણ પ્રકારનું જે ઇન્ડસ્ટ્રીયલ પ્લાન્ટ છે, એમાં એમની એન્ટ્રી હેલ્મેટ વગર થશે નહીં. અને આ જે ઉદ્દેશ છે, આ ઉદ્દેશને પરિપૂર્ણ કરવાની જવાબદારી તમામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના હોદ્દેદારોએ સંભાળી છે. આગામી સમયમાં જે પણ ઇન્ડસ્ટ્રીમાં, જે ઇન્ડસ્ટ્રી પોતાના એમ્પ્લોયી માટે 100% આનું ઇમ્પ્લિમેન્ટેશન કરશે, હેલ્મેટ વગર કોઈ પણ એમ્પ્લોયીની જો એ ફેક્ટરીમાં એન્ટ્રી અલાઉ નહીં કરે અને એનું ઇમ્પ્લિમેન્ટ કરશે, તો આવનારા સમયમાં આ બાબતે ફરી એક મહિના પછી આ પ્રકારનો એક નવો એક સેમિનાર રાખીને એવી તમામ ઇન્ડસ્ટ્રીનું પણ સન્માન કરવામાં આવશે. અને વલસાડના તમામ મીડિયા મિત્રોના માધ્યમથી હું વલસાડની સમગ્ર જનતાને, તમામ જનતાને અને ખાસ કરીને મારા અલગ અલગ ફેક્ટરીમાં કામ કરતા મારા મજદૂર, મારા કર્મચારીઓને વિનંતી કરીશ કે આપ ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ કામ પર કે નોકરી પર જાઓ છો, તો આપ ટુ વ્હીલર પર જાઓ છો તો અવશ્ય હેલ્મેટ પહેરીને આપ જાઓ. આપની સેફટી એ આપના પરિવારની સેફટી માટે પણ એટલી જ જરૂરી છે. આપ સેફ રહેશો, આપ હેલ્થી રહેશો તો આપના પત્ની અને આપના બાળકોની પણ એટલી જ સારી આપ કાળજી લઈ શકશો.
ધરમપુર ફોરેસ્ટ વિભાગે નાની વહિયાળ પાસેથી ખેરના લાકડા ભરેલો પિકઅપ ટેમ્પો ઝડપી પાડ્યો. ધરમપુર રેન્જના ફોરેસ્ટ ઓફિસર હિરેનભાઈ પટેલને મળેલી બાતમીના આધારે નાના પોંઢાથી ધરમપુર જતા રોડ ઉપર બિન અધિકૃત રીતે વાહનમાં લાકડા ભરીને વાહતુક કરવામાં આવી રહ્યા છે. જેથી મળેલી બાતમીના આધારે range forest officer Hirenbhai Patel, round forester Vasantbhai Padvi તથા વનરક્ષક માકડબનના યોગેશભાઈ દેશમુખ તથા રેન્જના સ્ટાફ સાથે રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન નાની વહિયાળ ગામે મેઇન રોડ ઉપર વાહન ચેકિંગ દરમિયાન બાતમીવાળું વાહન આવતા વાહનને રોકવા જતાં ડ્રાઈવરે વાહન ઊભું ન રાખતા પિકઅપનો પીછો સરકારી ગાડી સુમો દ્વારા કરતા પિકઅપનો ડ્રાઈવર વાહન નાની વહિયાળ સડક ફળિયા મેઇન રોડની બાજુમાં રોડ ઉપર ઊભું રાખી અંધારાનો લાભ લઈ ભાગી છૂટ્યો હતો. જે દરમિયાન પિકઅપમાં ચેક કરતા ખેરના હાથ ગળતરીના કટ પીસ એટલે કે ટુકડા ભરેલી હાલતમાં મળી આવ્યા હતા. પિકઅપ નંબર MH 15 GV 1596ને સ્થળ ઉપર અટક કરી વાહનમાં અનામત પ્રકારના ખેર હાથ ગળતરીના ટુકડા બિન અધિકૃત રીતે વાહતુક કરતા મુદ્દામાલ નંગ 131, ઘન મીટર 1.624 વાહનની અંદર મળી આવ્યા હતા. જે મુદ્દામાલની અંદાજિત કિંમત રૂપિયા 1 લાખ તથા પિકઅપ ગાડીની અંદાજિત કિંમત રૂપિયા 2,50,000 મળી કુલ રૂપિયા 3,50,000નો મુદ્દામાલ જપ્ત કરી અજાણ્યા ઈસમ વિરુદ્ધ વન ગુનો નોંધી ગુનાની આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.